હેલો મિત્રો, રામ રામ સીતારામ. અમે આજે આવી ગયા છીએ અમારી દુકાને. હાલો, હું તમને નવો સ્ટોક દેખાડું નોરતાનો.
હા, ઈ છે. એ હા. ત્યાં ખોડિયાર જ્વેલર્સ ને એ બધા છે સોરાણી પરિવાર વાળા. હા, તો જ્યાં સાગર સોરાણી નું ત્યાં જ આવે છે ઘર. એ ખોડિયાર ફ્લાવર છે. સારું, વાંધો હાલો તો.
555 સ્પ્રે.
હાથના બ્રેસલેટ છે, હાથના કડા છે, કંદોરો છે, સેટ છે, સેટ છે, સેટ, સેટ. આપણી પાસે સેટ છે, નનકા છોકરાઓના સેટ છે, છોકરાઓના સેટ, હાથના પંજા, કેળના કંદોરા સેટ, કેળના કંદોરા, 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 દાવડી, જુડા, દાવડી, દાવડી, દાવડી બધી. પછી આ નાકની નથ છે, નથ છે, કંદોરા, નાકમાં પહેરવાની બુટી, નાકના કંદોરા, હેરબેન્ડ. આ બધી હેરબેન્ડ છે, નાકની નથ છે, માથાના ટીકો છે, દાવડી છે, હેરબેન્ડ છે, પછી બુટી, બ્રેસલેટ, બટરફ્લાય, એંકલેટ, સેટ ને બધી આઈટમો આપણી પાસે અવેલેબલ છે. બધી આઈટમ મળી જશે તમને રિઝનેબલ ભાવમાં. સેટ બધાય, એન્કલેટ, મંગળસૂત્ર, બ્રેસલેટ, આ બધા બ્રેસલેટ છે. પછી આ બુટી, મંગળસૂત્ર, પછી ગળાનું ડોકનું ડોકિયું, પછી બુટી છે. પછી આપણી પાસે શર્ટ છે. બધી હેવી રેન્જવાળા, સસ્તી રેન્જવાળા, બધી રેન્જમાં મળી જાય. બધા સેટ છે.
શું કોણ છે?
આ બધા સેટ,
ક્યાં?
આ બધા ડેમો પીસ છે અને આપણી પાસે સ્ટોકમાં એટલા બધા પડ્યા છે, જેટલા જોઈએ એટલા મળી જશે.
ક્યાં?
મંગળસૂત્ર, ટીકા, સેટ, આ બધા સેટનો સ્ટોક છે. પછી વીંટી આપણી પાસે છે. પછી હેવી રેન્જમાં વીંટી જોતી હોય તો હેવી રેન્જમાં વીંટી પણ મળી જશે. ડોકિયા, આ બધા સેટ છે. નખિયા, આપણી પાસે ચાંદલાની પણ ઘણી બધી વેરાયટી છે. માથાની મેરી, પછી આ બધી બુટી છે, ફેન્સી બુટી, કલરવાળી બુટી. આપણી પાસે મોટી મેકઅપ કીટ છે આ બધી. પછી નાની મેકઅપ કીટ છે બધી. એમાં આપણી પાસે ઘણી બધી વેરાયટી છે. એ લિપસ્ટિક છે, પછી આઈલાઇનર પેન્સિલ છે, પ્રાઇમર છે. સાડી પિનમાં પણ ઘણી બધી વેરાયટી છે. લિપ બામ, સાડી પિન, માથાની પીનું, બધી ઘણી બધી વેરાયટી છે. બટરફ્લાયમાં પણ ઘણી બધી વેરાયટી છે આપણી પાસે. બનાના પિન, પછી લિક્વિડ લિપસ્ટિકમાં પણ ઘણી બધી વેરાયટી છે. આ બધી લિક્વિડ લિપસ્ટિકની વેરાયટી છે. ફાઉન્ડેશન, કોમ્પેક્ટ, બધી આપણી પાસે વેરાયટી અલગ અલગ છે. હાઇલાઇટર, આઈ શેડો, આ બધી વેરાયટી આપણી પાસે અવેલેબલ છે. ફેશિયલ કીટ, સિંગાર,
ધોરે.
કલર કેફેમાં સિંગર, જામનગર આંજણ, સુરમો, બ્યુટી બ્લેન્ડર, એ બટરફ્લાય. હેરબેન્ડમાં પણ ઘણી બધી વેરાયટી છે અલગ અલગ પ્રકારની. બટરફ્લાયમાં પણ ઘણી બધી વેરાયટી છે આપણી પાસે.
ભલે પડી જાય.
બધા ફ્લકર, બધા બટરફ્લાય, નાના મોટા પોપ્યુલરના અલગ અલગ કંપનીના પણ મળી જાય બટરફ્લાય તમને. Eyebrow reel, rosemary pin, twinkle razor, banana pin, tick pin. આ બધી ટીક પિનમાં વેરાયટી છે અલગ અલગ સાઇઝની. પછી આ દાંતિયા છે લીવીના.
આ છે ને.
પછી પાવડર, ઘણી બધી વેરાયટીમાં તમને પાવડર બધું મળી જશે. સેફ કેર રેઝર, હેન્ડલવાળા razor, Enzo spray, hair serum, face serum, દાંતિયા, sweet pad, મુલતાની માટી, કાજલ, વાઇપ્સ, બ્યુટી બ્લેન્ડર, કેલીની કીટ છે, મેકઅપ કીટ, નાની મોટી નાડી,
પગ આયા ઘડીક રાખજે તું.
સેફ્ટી પિન, MG5, બધી Fair Lovely, straightening machine, wax heater, wax, પછી રેઝર છે, ફેસ ક્રીમ છે બધી, હેર રિમૂવલ સ્પ્રે છે, નાના મોટા અરીસા, દતિયા, ક્રીમ, ચારકોલ માસ્ક, પાવડર મોટા, ચારકોલ ટ્યુબ, ચારકોલ પાઉચ, દતિયા, લિપ બામ, કોમ્પેક્ટ, વીટ, નખમાં અલગ અલગ વેરાયટી મળી જશે. Makeup brush, sheet mask, compact, highlighter, BB cream, Foundation, primer, fixer, hairband, eyeliner, hair nail remover, રૂમાલ, નેલ રિમૂવર, બધી આઈટમો મળી જાય. રબડ, બધી અલગ અલગ રબડની વેરાયટી છે. ફેન્સી રબડ, ગુલાબજળ, મહેંદીના કોન, instant cone, nail polish, nail polish છે.
આ અમારા દુકાનનું મિત્રો એડ્રેસ છે.
આ બધી વસ્તુ મળી જશે.
આ બધી મળી જાય. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
ચાલ બસ, આમ ઓલ બસ દર્શન કરી લે ઉપર.
મિત્રો, તરણેતર મેળામાં. ફજેતી ફજેત મિત્રો, ફજેતમાં બેહવા. હાલે ચલાય. જોઈ લો મિત્રો, રણેતા.